સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટને બોમ્બથી ઉડાડવાની ધમકીનો મામલો સામે આવ્યો છે. મોડી રાતે 2 વાગે મેલ દ્વારા કોર્ટને ઉડાડવાની ધમકી આપવામાં આવી હતી. બોમ્બની ધમકીને લઈ સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ સહિત ડોગ સ્ક્વોડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. સવારથી જ કોર્ટ પરિસરમાં તમામ લોકોના પ્રવેશ પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો હતો. ધમકી મળતા વકીલોમાં તેમજ પક્ષકારોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો, પરંતુ પોલીસ અને ડોગ સ્ક્વોડની ટીમ દ્વારા ચકાસણી કર્યા બાદ આ માત્ર અફવા હોવાનો ખુલાસો થયો છે. કોર્ટને બોમ્બથી ઉડાડવાની માત્ર અફવા હોવાની સિનિયર એડવોકેટે માહિતી આપી છે. હાલ તમામ લોકોની સઘન ચેકિંગ કર્યા બાદ ધીરે ધીરે કોર્ટ પરિસરમાં લોકોને તેમજ વકીલોને એન્ટ્રી અપાઈ રહી છે.
આજ રોજ મળસ્તે 2 વાગે નામદાર ડિસ્ટ્રિક્ટ કોર્ટ સાહેબની ઓફિશિયલ મેલ આઈડી પર એક બોમ્બ ડિપ્લોય થયો છે કોર્ટ બિલ્ડિંગમાં, એવો મેલ આવેલો હતો અને ધમકી ભર્યો મેલ હતો, જેના સ્વરૂપે ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ તરફથી police department, dog squad, bomb squad અને ઓફિશિયલ્સોને જાણ કરવામાં આવેલી હતી. સવારથી કોર્ટ બિલ્ડિંગમાં આ સંદર્ભેની તપાસ ચાલી રહેલી હતી. ડિસ્ટ્રિક્ટ કોર્ટ તરફથી અને નામદાર પીડીજે સાહેબ તરફથી એવી સૂચના આપવામાં આવેલી કે બપોરના 1 વાગ્યા સુધી કોઈ પણ પક્ષકાર અથવા તો કોઈ પણ વકીલશ્રીઓ અથવા સ્ટાફના માણસોએ પ્રવેશ લેવો નહીં અને એના ભાગરૂપે કોઈ પણ વકીલશ્રીઓ, પક્ષકારો કે સ્ટાફના માણસોએ અત્યાર સુધી કોર્ટ પ્રિમાઇસીસમાં પ્રવેશ મેળવો નથી. પરંતુ હાલમાં જ 2 મિનિટ પહેલા ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ તરફથી એવી સૂચના આપવામાં આવી છે કે જેટલા જજીસો છે અને કોર્ટ સ્ટાફ છે એમને પ્રવેશ આપવામાં આવી રહેલો છે. તો જે બોમ્બની માહિતી મળેલી હતી એ અફવા છે એવું જે રીતનો અત્યારના માહોલ છે એની ઉપરથી સ્પષ્ટ જણાય આવે છે.
ઓડિયો ચેક કરો.